टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સમાચાર સાથે અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. આરોગ્ય વિભાગના કર્મચારી મિલાપ પટેલની ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગરથી મિલાપ પટેલની ધરપકડ કરવામાં આવી. મિલાપ પટેલ હેલ્થ ડિપાર્ટમેન્ટમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતો હતો. આરોગ્ય વિભાગના બે શંકાસ્પદ કર્મીની પૂછપરછ ચાલુ છે. 10 દિવસ પહેલા આયુષ્માન કાર્ડ કાઢતી ગેંગનો પર્દાફાશ થયો હતો. આરોપી મિલાપ પટેલ આ ગેંગ સાથે પણ સંડોવાયેલો હોવાની સંભાવના છે. તો ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ક્રાઇમ બ્રાન્ચે આ મોટી કાર્યવાહી કરી છે. આરોગ્ય વિભાગના કર્મચારી મિલાપ પટેલ કે જેની ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગરથી મિલાપ પટેલની ધરપકડ કરવામાં આવી. મિલાપ પટેલ હેલ્થ ડિપાર્ટમેન્ટમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતો હતો. આરોગ્ય વિભાગના બે શંકાસ્પદ કર્મીની પૂછપરછ ચાલુ છે. 10 દિવસ પહેલા આયુષ્માન કાર્ડ કાઢતી જે ગેંગ હતી તેનો પર પર્દાફાશ થયો હતો. 7 જેટલા આરોપીઓ ત્યાં પણ ઝડપાયા હતા. ત્યારે હવે આરોપી મિલાપ પટેલ આ ગેંગ સાથે પણ સંડોવાયેલો હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. તો મિલાપની સાથે અન્ય કોઈની સંડોવણી છે કે નહીં તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. મિલાપ પીએમજેવાય યોજના વિભાગમાં મુખ્ય ડેટા ઓપરેટર હતો. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મિહિર સોની આપણી સાથે લાઈવ જોડાયા છે. મિહિર, ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ક્રાઇમ બ્રાન્ચે આ મોટી કાર્યવાહી કરી છે. મિલાપ પટેલ છે કોણ, એની ભૂમિકા શું છે?
જુહી, આ ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલે અત્યાર સુધીમાં જે હોસ્પિટલ સાથે સંકળાયેલા હોય એ તમામ લોકોની ધરપકડ છે તે થઈ ચૂકી છે, પરંતુ જે આખી આ યોજના હેઠળ જે લાભાર્થીઓ કે જે દર્દીઓને સર્જરી અથવા તો સારવાર આપવામાં આવતી હતી તે આરોગ્ય વિભાગ તરફથી મંજૂરી આપવામાં આવતી હતી. એટલે ક્રાઇમ બ્રાન્ચે જ્યારે તપાસ કરી અને ત્યારબાદ તપાસમાં જ સામે આવ્યું હતું કે સીધી જ આરોગ્ય વિભાગના અધિકારીઓની મિલીભગત છે અને જેના કારણે જે આ ખ્યાતિ હોસ્પિટલમાં આવતા તમામ દર્દીઓને તરત જ અપ્રુવલ છે કે જે મળી જતું હતું અને અપ્રુવલના આધારે તે લોકોના ખાતામાં પૈસા પણ જે મળી જતા હતા. એટલે આ આખું કૌભાંડ ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરતા એક બાદ એક આરોપીઓ જે તે સામે આવતા રહ્યા, જેમાં આરોગ્ય વિભાગના અધિકારીઓની સંડોવણી સામે આવી અને તેમાં જે મિલાપ પટેલ કોન્ટ્રાક્ટ તરીકે છે અને છેલ્લા 3થી 4 વર્ષથી આરોગ્ય વિભાગમાં જે પીએમજે યોજનાનું જે ડિપાર્ટમેન્ટ છે, જ્યાં આગળ હોસ્પિટલમાંથી જે દર્દીઓ જ્યારે પણ એડમિટ થતા હોય છે અને જે પણ ક્વેરી કે અથવા તેને સારવાર માટે કે અથવા સર્જરી માટે અપ્રુવલ લેવાનું હોય છે કે હોસ્પિટલ દ્વારા આરોગ્ય વિભાગને મેલ દ્વારા અને તેની તમામ માહિતીઓ છે તે મોકલતા હતા અને આ મિલાપ પટેલ મુખ્ય ડેટા ઓપરેટર હતો, એટલે સીધું જ અપ્રુવલ છે તે આપી દેતો હતો. અપ્રુવલ આપવા પાછળનું કારણ કે સીધું જ તેનું સેટિંગ છે કે જે હોસ્પિટલના કોઈ પણ સંચાલક અથવા તો જે મેનેજમેન્ટના હોય તેની સાથે તે સીધો સંપર્કમાં રહેતો અને તેને તરત જ માહિતી આપી દેવામાં આવતી હતી કે આ નામના દર્દી કે અથવા આનું અપ્રુવલ છે તે તરત જ આપી દેવામાં આવે. એટલે મિલાપ પટેલ દ્વારા અત્યાર સુધીમાં જે તમામ અપ્રુવલ આપવામાં આવ્યા છે તેને લઈને ડેટા તપાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ મિલાપ પટેલની સીધી જ સંડોવણી છે કે સામે આવતાની સાથે તેની ધરપકડ છે ગત મોડી રાત્રે ગાંધીનગરથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કરી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની આ તપાસમાં અન્ય આરોગ્ય વિભાગના અધિકારીઓની સંડોવણી છે તે લાગી રહી છે, કારણ કે આ આખા કૌભાંડમાં માત્ર આ કોન્ટ્રાક્ટ ઉપર રહેલો મિલાપ પટેલ કે જે ડેટા ઓપરેટર છે, મુખ્ય ડેટા ઓપરેટર, અને તેના અપ્રુવથી આ આખું થઈ જતું હોય તેવું નથી. એટલે અન્ય જે બે અધિકારીઓ છે તે લોકોની પૂછતાછ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે આ આખા કૌભાંડ સામે આવતાની સાથે જ અમદાવાદ Crime Branch ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલે તપાસ કરતી રહી હતી. તેવામાં જે પીએમજે અને આયુષ્માન કાર્ડ જે નીકળતું હતું તેનું આખું કૌભાંડ છે તે સામે આવ્યું અને તાજેતરમાં જ આખી ગેંગ છે તે પકડી અને 7 આરોપીની ધરપકડ કરી અને તેમાં પણ આ આખું સ્કેમ ખ્યાતિ હોસ્પિટલ તેની સાથે સંડોવણી હોવાની સામે આવી અને અનેક એવા હોસ્પિટલના લોકો છે કે તે આ સંડોવણી છે તે સામે આવી છે. તેમાં પણ એ જ રીતનું હતું કે કોઈ પણ જે પીએમજે કે આયુષ્માન કાર્ડ હોય અને જે હકદાર ન હોય, જે આવક કરતાં પણ વધારે તેની આવક હોય અને તેવા લોકોનું પીએમજે આખું કાર્ડ છે તે માત્ર 1500થી 2000 રૂપિયામાં બનાવી દેવામાં આવતું હતું. અને તેમાં પણ આ જે મિલાપ પટેલ સહિત જે આરોગ્ય વિભાગના કર્મચારીથી અધિકારીઓની સંડોવણી હોવાની સંભાવના છે ક્રાઇમ બ્રાન્ચે વ્યક્ત કરી છે. ત્યારે હાલ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આરોગ્ય વિભાગના આ પહેલા એવા કર્મચારીની ધરપકડ કરી છે અને તેની પૂછતાછ કરવામાં આવી રહી છે અને તેની પૂછતાછમાં અનેક એવા અધિકારીઓ કે અથવા તેના નામ છે તે સામે આવી શકે છે, કારણ કે આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી હતી ત્યારથી જ ક્રાઇમ બ્રાન્ચના અનેક સાયબર ક્રાઇમના અનેક અધિકારીઓ છે કે આરોગ્ય વિભાગના અધિકારીઓ છે તે શંકાના દાયરામાં હતા અને તે બાદ એ પુરાવા ક્રાઇમ બ્રાન્ચને હાથે લાગતાની સાથે તેની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. હાલ મિલાપ પટેલની ધરપકડ કરી અને આજે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને તેની જે મુખ્ય ભૂમિકાઓ હતી કે અત્યાર સુધીમાં તેને કેટલા અપ્રુવલ છે તે આપ્યા છે, કારણ કે તે મુખ્ય ઓપરેટર, ડેટા ઓપરેટર હોવાના કારણે તે તમામ હોસ્પિટલના મેનેજમેન્ટ સાથે પણ તે સંકળાયેલો છે અને તેની સાથે સંપર્કમાં હોવાથી અનેક હોસ્પિટલના તેને અપ્રુવલ આપ્યા છે. એટલે અત્યાર સુધીમાં તેને કેટલા અપ્રુવલ આપ્યા છે અને કઈ કઈ હોસ્પિટલના સંચાલક કે મેનેજમેન્ટ સાથે તે સીધો સંપર્કમાં છે તેને લઈને હાલ પૂછતાછ છે તે ચાલી રહી છે. જુહી.
જી, આભાર મિહિર, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.